કથામાં પ્રવેશ કરીએ પેલા સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરણાવત નગરી હિરણ્યકશ્યપુ રાજા અને ભગવાન નરસિંહ તરીકે પ્રગટ થયા છે.
પ્રગટે નર હરિ સંભર મેં, પ્રગટે નર હરિ.
જય જય નરસિંહ નારાયણ.
પ્રગટે નર હરિ સ્તંભન મેં, પ્રગટે નર હરિ. સ્તંભ ધડકે મેરી ડગે મેરી ડગે, હેલણ લાગી ખલ લાગી ખલ.
અને જ્યારે થાંભલો થડકવા લાગ્યો, મેડીઓ ડગવા લાગી, ત્યારે ભગવાન પ્રગટ થાય છે. હરણાવત
અપને ભક્તન કારણ પ્રગટ ભયે ભગવન.
એક જ ગદાનો પ્રહાર થયો, થાંભલાના બે કટકા થયા, શરીર માણસનું અને માથું સિંહનું લઈ ભગવાન પ્રગટ થયા છે. શ્રી હરિ
અપનો જન પ્રહલાદ ઉબારો, અપનો પ્રહલાદ ઉબારો, અપનો જન પ્રહલાદ ઉબારો, અપનો જન પ્રહલાદ ઉબારો.
જન.
પ્રગટે
જય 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 નરસિંહ નારાયણ.
વૈશાખ શુક્લ સુદ ચૌદ પાંચ અગ્ને તાર હર કાજ અપને ભક્ત ઉદાર કાજ પ્રગટે સંભન ભગવંત લોક હરિતા.
સ્તંભેત્વા ન નર ન માનુષા. એવા ભગવાન પ્રગટ થયા. ઝપટ મારી હિરણ્યકશ્યપુના હાથમાંથી તલવાર પછાડી. ઢસડતા ઢસડતા ભગવાન ઉમરામાં આવ્યા. વચ્ચે ભગવાન બેઠા, ખોળામાં હિરણ્યકશ્યપુને સુવડાવ્યો અને હવે ભગવાન હિરણ્યકશ્યપુને મારે, પણ કઈ રીતે?
વરદાને વરિયો ગર્વન કર્યો, કેર આચર્યો ના ડર્યો, પ્રહલાદ પુકર્યો રૂપન ધર્યો, વિકટ રૂપ નરસિંહ ભમે.
વિકટ રૂપ નરસિંહ ભમે હર, વિકટ રૂપ નરસિંહ ભમે.
હિરણ્યકશ્યપુ કહે, બાબા, દિવસે ન મરું, રાતના ન મરું, ઘરમાં ન મરું, ઘરની બહાર ન મરું, દેવથી ન મરું, દાનવથી ન મરું, અસ્ત્રથી ના મરું, શસ્ત્રથી ના મરું. આને ભગવાન બોલ્યા, જોઈ લે, દિવસ નથી, રાત નથી, હવે શું થયું છે પાનેલીમાં? હા, હાલો.
એ દિવસ નથી કે નથી રાત, આ તો
સંધ્યાનું છે ટાણું,
દિવસ નથી કે નથી રાત, આ તો
સંધ્યાનું છે ટાણું. હે રાજા, આ દિવસ નહીં, રાત નહીં, આ સંધ્યા ખેલી છે. બીજી વાર બોલ્યો, દેવથી ના મરું, દાનવથી ના મરું, પશુથી ના મરું, પાનેલીમાં કઈ પંખીથી પણ ના મરું. અને ભગવાન કઈ જોઈ લે મારું રૂપ કેવું છે. હા,
માણસ નથી કે નથી પશુ તો
નરસિંહ રૂપને જાણું.
માણસ નથી કે નથી પશુ તો નરસિંહ રૂપને જાણો.
એ હાલો બેટા, આખા દીનો લાભ. અને છેલ્લે અસ્ત્રથી ના મરું, શસ્ત્રથી ના મરું, અને ભગવાને નરસિંહ રૂપે નોર વધાર્યા.
વરદાને વરિયો ગર્વ ન કર્યો, મેર ન ચર્યો ના ડર્યો, પ્રહલાદ પકડ્યો, રૂપ ન ધર્યો, વિકટ રૂપ નરસિંહ ભવે ઘર વિકટ રૂપ
રૂપ નરસિંહ ભમે હર વિકટ રૂપ નરસિંહ ભમે હર વિકટ.
હર વિકટ રૂપ નરસિંહ.
એવા ભગવાન હિરણ્યકશ્યપુનો વધ કરે. જય ઘોષ.
બોલ્ય નરસિંહ નારાયણ ભગવાન કી જય. હું પ્રગટે નર હરિ, હે સ્તંભન મેં પ્રગટે નર હરિ હરિ.
જોજો હવે મારા વૈષ્ણવો, આપે આગળ પણ મને 6 વાળા અહીંયા સાંભળો છે, પણ હિરણ્યકશ્યપુના છેલ્લા ભગવાનને બે પ્રશ્ન છે. અત્યારે કોઈ કોર્ટમાં સજા કરે કે ભાઈ તને ફાંસીની સજા દેવામાં આવશે, તો જજ સાહેબ એને છેલ્લી ઈચ્છા તો પૂછે ને કે તારી છેલ્લી ઈચ્છા શું? એમ હિરણ્યકશ્યપુ ભગવાનને એમ કહે છે કે બાબા, મારા બે પ્રશ્નનો જવાબ આપો. કયા બે પ્રશ્ન?
પેલો પ્રશ્ન એ છે મારો કે મને મોક્ષ આપો. આપણા ઠાકોરજી બોલ્યા, તને મોક્ષ કેમ આપું? તું તો રાક્ષસ છો, તે મારા ભક્તને દુઃખ આપ્યું છે, તે મારા વૈષ્ણવને દુઃખ આપ્યું છે, તને મોક્ષ કેમ આપું? હિરણ્યકશ્યપુ કે મહારાજ તો સાંભળો, તમારે આગળ આપવો જ પડશે. પેલી વાત મારી એ છે કે તમે ખોળામાં કોને સુવડાવો છો? હા હા, જુઓ તો ખરા કેવો પ્રશ્ન કર્યો છે. પ્રભુ તમે ખોળામાં કોને સુવડાવો? ઠાકોરજી કે જે મારો બાળક હોય, મારો દીકરો હોય, મારો અનન્ય માર્ગીય ભક્ત હોય, એ જ મારા ખોળામાં સૂઈ શકે. તો હિરણ્યકશ્યપુ સામા બોલ્યા કે મહારાજ, મારો દીકરો નારાયણ નારાયણ કરીને થાકી ગયો, જી એને નથી મળ્યું એના બાપને મળ્યું છે. ભક્તિ કોકે કરી, પુણ્ય કોકને મળ્યું. તમે મારા બાપ બન્યા ને હું દીકરો બની તમારા ખોળામાં સૂતો છું. હે હા, અદ્ભુત પ્રશ્ન છે આ પુષ્ટિ માર્ગમાં, શ્રી વલ્લભવાણીમાં. ભગવાન કઈ નીચે મૂકી દો. ઠાકોરજીને હિરણ્યકશ્યપુ કહે, બાબા નીચે મૂકી દો તો મારી નહીં હગો, હું ધરતી ઉપર આવી જઈશ. બીજો પ્રશ્ન કર્યો, તમે હાથ કેનો પકડો છો? ઠાકોરજી કહે, જેને મારે વૈકુંઠમાં લઈ જવો હોય, મારા નિજ આશ્રય સ્થાનમાં જેને મારે રાખવો હોય, હું એનો જ હાથ પકડું છું. હિરણ્ય કહે, મહારાજ જ્યારથી તમે મારી તલવાર પછાડીને ઢસડવા માટે તમે તમારો હાથ મારા હાથથી પકડો, એટલે ત્યારનો હજી તમે હાથ મૂક્યો નથી. અને આપ જ બોલ્યા છે કે જેને વૈકુંઠમાં લઈ જવા હોય હું એનો જ હાથ પકડું, તો મહારાજ હવે વાર શેની લગાડો છો? હિરણ્યકશ્યપુ કહે છે, મારા વૈષ્ણવો, કે એક વાર નહીં, મારા પત્નીના કહેવાથી હું અનેક વાર બોલ્યો છું, ઓમ નમો ભગવતે વાસુદેવાય, નારાયણ નારાયણ. આને માયરો કહેવાય કે તાયરો કહેવાય? કયો જોઈએ? તાયરો કહેવાય. શું કામ તાયરો કહેવાય? કારણ કે મેં 3 પોઈન્ટ હમણાં મૂક્યા, તમને મેં કીધા. એમાંય બેસ્ટ કારણ કયું? ખોળામાં તો સૂતો જ છે, હાથ તો પકડો જ છે, પણ છેલ્લે કીધું ને મારા પત્નીના કહેવાથી હું બોલ્યો છું, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દેવતાઓ, યક્ષ, કિન્નરો, ગંધર્વો આવ્યા છે, સ્તુતિઓ થઈ છે. છેલ્લે અધર્મની ગાદીને ભગવાન ધર્મવાળી બનાવી રાજ સિંહાસન ઉપર ઠાકોરજી બેઠા. 5 વર્ષના પ્રહલાદ ખોળામાં બેઠા. પ્રહલાદજી કહે, મહારાજ, ભાગવત 7મો સ્કંદ 9મો અધ્યાય 19મો શ્લોક, બાલસ્ય નેહ શરણ પિતરો નૃસિંહ. અહીંયા ભગવાન એમ કહે છે કે પ્રહલાદજી જેવો દીકરો જેના ઘરે જન્મે એની 21 પેઢીનો ઉદ્ધાર થઈ જાય છે એમ કહે છે. તમારા ઘરે દીકરાનો દીકરો તિલક કરતો થઈ જાય, સેવા કરતો થઈ જાય તો આપણી પેઢીઓના ઉદ્ધાર થઈ જાય છે વગર પિંડદાને. હા, પણ કરે તો અમારા જેવા કઈ કઈ થાકી જાય. કંઠી પહેરો તો તિલક કરવામાં શું વાંધો આવે છે? તમારા ધર્મની તમારે પહેચાન ના આપવી પડે, તમારા કપાળમાં ચાંદલો હોય એટલે. પ્રહલાદજીને કહે છે, મહારાજ, મારા બાપને ચીરી નાખ્યો, ફાડી નાખ્યો, મને ગમ્યો નહીં, હવે વરદાનમાં એ આપો કે હવે મારા વંશમાં કોઈને મારશો નહીં. ભગવાન કહે, અધર્મ કરશે તો સજા શિક્ષા જરૂર કરીશ. જુઓ, ગુરુ દત્તાત્રેય મહારાજ આવી ભક્તિનો માર્ગ બતાવે છે. પ્રભુ વૈકુંઠ ગયા. આમ 1 થી 15 અધ્યાય લઈ 718 શ્લોક ઠાકોરજીના ચરણમાં અર્પણ કરીએ. ભાગવત અષ્ટમમ સ્કંદનું દર્શન કરશું, જેને આપણે મન્વંતર લીલા કહીએ છીએ. આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી આને ચતુર્શ્લોકી સાથે સરખાવે છે. 1 થી 4 અધ્યાયમાં ગજેન્દ્ર મોક્ષની કથા છે. 4 થી 23માં અમૃત મંથન અને વામન જન્મની કથા છે. અને છેલ્લે 24મો અધ્યાય જેને આપણે મત્સ્ય નારાયણનો જન્મ કહીએ. અષ્ટમમ સ્કંદના અધ્યાય કેટલા? 1 થી 24. આજે મને મજા આવી, મેં 3નું કીધું તો તમે આવી ગયા ને હું આવી ગયો, કથા સમયસર ચાલુ થઈ ગઈ. મનવંતર લીલા જુઓ, આવો. કહે છે મહારાજ, મેહુલભાઈ પેલા અહીંયા આવી જાઓ, આપણા જુનાગઢ વાળા આગળની કથા.
શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ.
શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ.
શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ.
શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ, જય શ્રી કૃષ્ણ શરણો મમ.
શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ.
શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ.
ભાગવતજીની અંદર 14 મન્વંતરની કથા છે. જુઓ, સ્વયંભૂ, સ્વરોહી, ઉત્તમ, તામસ, રેવત, ચાક્ષુક, વૈવસ્ત, સાવર્ણી, દક્ષ, બ્રહ્મ, ધર્મ, રુદ્ર, દેવ અને છેલ્લે ઇન્દ્ર. અને એ કહી દો, કોઈની જગ્યા રોકીને બેસતા નહીં, જેને જ્યાં મળે ને. હા, પછી વચમાં એમ ન કહેતા કે અહીંયા આવી જાય મારી પાસે, અહીંયા ભરાઈ જાય તો આ બાજુ. સ્વયંભૂ મન્વંતર. પરીક્ષિત બોલે, મહારાજ, આ મન્વંતરની અંદર ભગવાને એક હાથીનો ઉદ્ધાર કર્યો છે. ત્રિકુટ નામનું સરોવર છે, ત્રિકુટ નામનો પર્વત છે. અસિત ગિરિવર રાજસીય ત્રિકુટ ઈવૃત યત્ર યત્ર હરિ જન્મ.
ત્રિકુટ નામના સરોવરને કિનારે દેવતાઓના બગીચા આવેલા છે, રાજધાનીઓ આવેલી છે. કિનારે દેવતાઓના બગીચા આવેલા છે, રાજધાનીઓ આવેલી છે. ત્રણ પર્વત છે, સોનાનો, રૂપાનો અને લોઢાનો. અને આ ત્રણ પર્વતના આંગણામાં એક સુંદર મજાનું સરોવર છે. અને આ જ સરોવરની અંદર, વનની અંદર એક ગજેન્દ્ર નામનો હાથી રહે છે. પત્ની છે, નાના નાના બાળકો છે, હાથી મદમસ્ત બની ફરે છે. અને ઊંચાઈમાં હાથી વધી જાય છે. સિંહ કદી હાથીને મારવાનો પ્રયત્ન કરશે નહીં. જ્યારે તમને ને મને સંપૂર્ણ સુખ ભગવાન આપે ત્યારે આપણે આપણા મનમાં હાથી જેવું સમજવા લાગીએ છીએ. અને મેં કીધું એમ, આગળ પણ આપણે ઘણી વાર વાત થઈ ગઈ, ચર્ચા થઈ ગઈ.